ખાસા ખેતર પાણી ભરાય છે બસો થી ત્રણસો વીઘા જેટલું જમીનો ની અંદર કપાસ આવેલો છે દસ વીઘા તો લોકોનું નુકસાન થઈ ગયેલું છે ઓછા ભરૂચ જિલ્લામાં જુલાઈ માસમાં ધાધાર વરસાદ વરસ્યો હતો છેલ્લા ત્રણ દિવસમાં વરસેલા ભારે વરસાદથી ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે ભરૂચ જિલ્લાના ભરૂચ અંકલેશ્વર હાંસોટ વાલિયા ઝઘડિયા નેત્રંગ જંબુસર આમોદ અને વાગરા પંથકમાં ખેડૂતો દ્વારા ખેતીના વિવિધ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું પરંતુ ધોધમાર વરસાદના કારણે ખેતરો જાણે તળાવ બની ગયા હતા અને ઊભા પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે કોટન કિંગ ગણાતા ભરૂચ જિલ્લામાં કપાસના પાકને સૌથી વધુ નુકસાન પહોંચ્યું હોવાનો અંદાજ છે વરસાદ વરસતા ખેડૂતોએ કપાસનું વાવેતર કરી દીધું હતું પરંતુ અનરાધાર વરસાદના કારણે ખેતીનો મહામૂલો પાક બોળામાંથી ઘરમાં ઘૂસી જયેલા છે ગામમાં પણ પાણી ઘૂસી જયેલા છે અને ખેતરામાં પણ પાણી ઘૂસી ગયેલા છે એક આવક કોઈ જગ્યા થયે જ નહીં નથી મતલબ પાણીની કોઈ જગ્યાએ નિકાલ જ નથી આપેલો પાણીનો આ નેર આવી જાય છે પાણી ભરાઈ છે કોઈ નિકાલ નહીં ને દસ વીઘા તો લોકોનું નુકસાન થઈ ગયેલું છે ઓછામાં ઓછું ને બિયાર મોઘા મહિનું લાવેલા છે સંકેત કરીને તે પચીસોના ભણું તો ખાલી બીયા જ આવેલું છે ને બે વાર ખાતર લાખેલું છે તમારી ખેતરની તો ગણતરી કરવા જઈએ તો ઓછામાં ઓછું બસો ત્રણસો વીઘા જમીન લોકોને નુકસાન છે આગળ આ તરફ ભરૂચ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા વરસાદ બાદ નુકસાની અંગેનો સર્વે કરવામાં આવ્યો હતો જેમાં ભરૂચ જિલ્લાના નવ તાલુકાની એક લાખ સત્યાવન હજાર હેક્ટર જમીનમાં હરીફ પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું જે પૈકી ઓગણચાળીસ હજાર હેક્ટરમાં જમીનમાં પાણી ભરાતા ખેતીના પાકોને નુકસાન પહોંચ્યું છે સર્વેનો આ રિપોર્ટ રાજ્ય સરકાર સુધી મોકલવામાં આવ્યો છે અને આવનારા દિવસોમાં સરકાર દ્વારા ખેડૂતોને સહાયની જાહેરાત કરવામાં આવશે તો અમે ગામવાર સર્વે કરાયો ગામવાર એનો અંદાજ કાઢવામાં આવ્યો છે કે ભાઈ આ ગામમાં કેટલું અંદાજે પાણી ભરાવાનું છે આ ગામમાં કેટલું એમ કરીને બધાનો અંદાજ કાઢતા વાલિયા અને નેત્રંગ સિવાય બાકીના સાત તાલુકામાં કુલ ઓગણચાલીસ હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં પાણી ભરાય એનું ધ્યાન પર આવ્યું છે અને તો તમામ નવ તાલુકા મળીને એક લાખ સત્તાવન હજાર હેક્ટર વિસ્તારમાં ખરીફ પાકોનું તુવેર કપાસ વગેરે જે પાકો છે મુખ્ય પાકો એનું વાવેતર થઈ ચૂક્યું છે તો આ જે વાવેતર થઈ ચૂક્યું છે એવા વિસ્તારમાં ઓગણચાલીસ હજાર હેક્ટરમાં પાણી ભરાણું છે આ બાબતનો રિપોર્ટ અમે અમારી વડી કચેરીને મોકલેલો છે અને ઉચ્ચ કક્ષાના અધિકારીઓને પણ આ રિપોર્ટ મોકલેલો છે